ખાસો માલ ખડીર જો, બાકર બાજર ને બોર. પણ અમે ભાઈ ખડીર વિસ્તાર એટલો વિખેટો પડી ગયેલો હતો અમારા તાલુકાથી કે અમારો તાલુકો અમને 130 કિલોમીટર થતો હતો.
ગુજરાતમાં અનેક પ્રવાસન સ્થળો આવેલા છે, પરંતુ તમને કચ્છનું નામ સાંભળતાની સાથે જ રણોત્સવ અને ધોળાવીરાની યાદ આવી જાય છે. કચ્છ જિલ્લો રણ, ડુંગર અને દરિયો ધરાવતો જિલ્લો છે. કચ્છ જિલ્લામાં રણોત્સવ સિવાય અન્ય પ્રવાસન સ્થળો પણ આવેલા છે. વિસ્તારની દ્રષ્ટિએ વાત કરીએ તો કચ્છ જિલ્લો સૌથી મોટો જિલ્લો છે. ત્યારે હવે કચ્છમાં તમારે જો ધોળાવીરા અને સફેદ રણ જવું હોય તો હવે તમે ઝડપી પહોંચી શકશો.
હાલમાં એકલ બામણકા માટીકામ પૂર્ણ થવામાં આવ્યું છે. આ જ્યારે એકદમ ડામર રસ્તો બની જશે ત્યારે વાગડ વિસ્તારને અને વિશેષ કરીને ખડીરને એને બહુ મોટો લાભ થવાનો છે. કેમ કે એમને એક તાલુકા મથકે જોડતો પહેલે કોઈ રસ્તો નહોતો અને એને 170 કિલોમીટર ફરીને જવો પડતો હતો. તો આ રસ્તો બનવાથી એક ખડીરવાસીઓને એક બહુ મોટો ફાયદો થશે અને સાથે સાથે જો ટુરિઝમ છે એ પણ વિકસશે અને એમાં ટુરિસ્ટનો લાભ વાગડ અને ખડીર સર્વેને બધાને મળવાનો છે. અને અત્યારે હું જોઈ રહ્યો છું જેવી રીતે લોકોનો એક Dholaveera હોય કે રણ હોય કે વાગડ વિસ્તારના જો સ્થાનો છે, દેવસ્થાનો છે અથવા તો અન્ય નિહાળવા જેવી જો જગ્યાઓ છે એમાં બહુ ટ્રાફિક થવા લાગી રહ્યો છે. અને આ સારી વાત છે કે એકલ બામણકા રસ્તો બનવાથી ખડીરવાસીઓને લાભ થવાનો છે, આ બાજુ જો વાગડમાં છે એને લાભ થવાનો છે, સાથે સાથે ટુરિઝમનો બહુ મોટો એક લાભ મળવાનો છે. અને સાથે આ રસ્તો બનવામાં ઘણા બધાના મોટા યોગદાન થયા છે. અને થોડા ટાઈમે પછી હું ખૂબ ધન્યવાદ કહું છું અને આભાર પ્રગટ કરું છું કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા. કચ્છ કેન્દ્રની એનઓસી લેવડાવવામાં સૌથી મોટો અગર કોઈ યોગદાન આપ્યું હોય તો વિનોદભાઈ ચાવડા આપ્યો છે. પછી જેટલા પણ ધારાસભ્યો હોય ત્યારે મંત્રી વાસણભાઈ આહિર ખૂબ મોટો ફાળો રહ્યો છે, અર્જનભાઈ રબારી, જિલ્લા પંચાયતના જે પ્રમુખ છે જીવા શેઠથી કરીને આજ સુધી જેટલા જિલ્લા પ્રમુખો છે એનો ખૂબ યોગદાન રહ્યો છે. કચ્છના જેટલા પણ ધારાસભ્યો છે ટોટલે ટોટલ ધારાસભ્યોનો ખૂબ એમાં યોગદાન રહ્યો છે.
કચ્છ જિલ્લામાં આવતા પ્રવાસીઓ માટે ખુશખબર છે. પ્રવાસીઓને હવે ધોળાવીરા અને સફેદ રણમાં જવું હોય તો તેમને 50 કિલોમીટરથી વધુનું અંતર ઓછું થઈ જશે અને 1-2 કલાકનો સમય પણ બચી જશે. કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના એકલ બાભણકા માર્ગથી જો તમે ધોળાવીરા જશો તો તમને 50 કિલોમીટરથી વધુનું અંતર ઓછું કાપવું પડશે અને સાથે તમારો સમય પણ બચી જશે.
ખાસો માલ ખડીર જો બાકર બાજર ને બોર, એવી વસ્તુ હતી, પણ અત્યાર લગી અમારી કોઈ કચ્છની અંદર કદર નથી થતી. શું કે અમે તાલુકાથી વિખૂટા પડી ગયેલા હતા. અમારો તાલુકો 130 કિલોમીટર હતો, એની જગ્યાએ અત્યારે અમને રોડ બનાવી આપ્યો છે તો અમારો તાલુકો અમને 60 કિલોમીટર ઉપર છે, તો અમને 70 કિલોમીટરનો ફાયદો થાય છે. બીજો અમારો ટાઈમ બચે છે. અને ખડીર આ નકશામાં હવે અમને એમ દેખાય છે કે કચ્છના નકશામાં ખડીરને પહેલો સ્થાન મળ્યો છે. એવો અમને અત્યારથી, એવો અમારા અંદરથી એવો અમને ગર્વ આવે છે કે સરકારે અમારી નોંધ કરેલી.
સિનિયર પત્રકાર રામજીભાઈ મેરિયાએ જણાવ્યું હતું કે આ માર્ગ થકી ખડીર, બરુડિયા સહિત અનેક ગામો અને વાગડ વિસ્તારનો ખૂબ જ વિકાસ થશે અને આજુબાજુના ગામડાઓમાં ચા, નાસ્તા અને ખાણીપીણીની સુવિધાઓ ઉપલબ્ધ થઈને અનેક લોકોને રોજગાર મળશે. હાલ આ માર્ગ પર ટૂંક સમયમાં ડામર રોડ બનીને તૈયાર થઈ જશે.
રામજી મેરિયા. એકલ બાંભણકા માર્ગ એ ખડીરનો વિકાસ પથ કહી શકાય. વર્ષો પછી આઝાદીના 70 વર્ષ બાદ આ વિસ્તારને કોઈ તાલુકા સાથે જોડતો માર્ગ મળે એ ખૂબ જ આનંદની વાત છે. અને પડોશી દેશ પાકિસ્તાનની નજીક આવેલું આખું ખડીર પંથકના નાના મોટા 12થી 15 જેટલા ગામો અને એની વસ્તી, ત્યાં માલધારી અને પશુપાલન સાથે જોડાયેલો આખો વિસ્તાર અને એને રસ્તો મળતા ખૂબ જ આનંદની લાગણી ફેલાઈ છે. આ રસ્તાથી ફાયદો શું થાય એ વાત કરીએ તો આ રસ્તાનું એક તો આખું પંથક છે એ ટૂંકા રસ્તે જોડાશે. 160 કિલોમીટરનું જે અંતર હતું એને બદલે માત્ર 60 કિલોમીટરના ભચાઉ પહોંચી જવાશે. અને પ્રવાસન ઉદ્યોગ ખૂબ જ વિકસશે, કારણ કે Dholaveera એ વિશ્વની ધરોહરમાં જેને સ્થાન મળ્યું હોય એવું Dholaveera, એની સાથે ખડીર આખો પંથક એક અનટચ વિસ્તાર છે, ભણખેલાયેલો વિસ્તાર છે. કહેવત છે, ખાસો માલ ખડીર જો બાજર બાકરને બેર, એમ ખડીરની કેટલીક વસ્તુઓ વખણાય છે. એમાં હવે જીરું પણ ઉમેરાયું છે, એટલે ત્યાંનું જીરું પણ ખૂબ વખણાય છે, એને માર્કેટ મળશે. પ્રવાસન ઉદ્યોગની સાથે સાથે અહીંયાનું જે પશુપાલન છે એ પશુપાલનને ત્યાં દૂધની ડેરીઓ છે અને ત્યાંની ખેતીવાડીને પણ પ્રોત્સાહન મળશે. ખડીર આખો વિસ્તાર જે છે એને રોજગારીની તકો મળશે. સાથે સાથે માત્ર રસ્તો મળવાથી પૂરતું નથી, એના માટે માત્ર સંતોષ નહીં માની લેતા, ખડીર માટે હજી ઘણું બધું કરવાનું બાકી છે. ખડીરનો વિકાસ રસ્તાના કારણે થશે, સાથે સાથે જો ખડીરને પાણી મળે તો પથ્થરમાં પણ સોનું ઉગાડી શકે એવી તાકાત ખડીરવાસીઓમાં છે. અને એ નર્મદાનું પાણી એકલથી બાંભણકા અને ત્યાંના જળાશયોમાં પાણી ભરાય તો એકમાત્ર વિકલ્પ આ છે ખડીરવાસીઓ માટે. આ વખતે જો જોઈએ આપણે તો વરસાદ બહુ ઓછું હતું, એના કારણે ખડીરવાસીઓ ખેતી નથી કરી શક્યા. કારણ તમને કહું તો માત્ર ને માત્ર વરસાદ આધારિત ખેતી ત્યાં થાય છે, ત્યાં ગ્રાઉન્ડ વોટર છે જ નહીં, જેના કારણે થઈને ખડીરવાસીઓ પાણીને ઝંખી રહ્યા છે. આથી રોડની સાથે સાથે પેરેલલ જો પાણી પહોંચે અને એવા પ્રયાસો પણ ચાલુ છે.
સાંસદ વિનોદભાઈ ચાવડા અને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના અથાગ પ્રયત્નોથી આ કાર્ય હાથ ધરાયું છે અને હમણાં જ જાણવા મળતી વિગતો પ્રમાણે પાણીનું સર્વે પણ ચાલે છે. તો આ ખડીરવાસીઓને પાણી મળશે ઝડપભેર તો ખડીરનો એક સર્વાંગી વિકાસ થશે. પ્રવાસનની સાથે સાથે ખેતીવાડી, પશુપાલન, આ બધી જ રીતે ખડીરનો વિકાસ થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
એકલ બામણકા માર્ગની વાત કરીએ તો આ માર્ગની બંને તરફ સફેદ રણ આવેલો છે, જેના કારણે લોકો આ માર્ગથી મોહિત થઈ જશે. બંને બાજુ સફેદ રણનો સુંદર નજારો હોવાના કારણે આ માર્ગને બીજો રોડ ટુ હેવન માર્ગ કહી શકાય છે.